Jay Somnath.
ઠપ થઈ છે, શું રીઝન છે?
સાહેબ, એમાં રીઝન એવું છે કે વેરાવળ પાટણ નગરપાલિકા જ્યારે અસ્તિત્વમાં આવી ત્યારે ઓગણીસો પચાસમાં આ શહેરની પચાસ હજારની વસ્તી હતી અને એ સમય દરમિયાન એ લોકોએ બસો સોળ માણસોની ભરતી કરેલી કાયમી. આજે અઢી લાખની વસ્તી છે, અઢી લાખથી પણ વધારે વસ્તી છે અને એ સમયની અંદર ગામ, શહેર, વિસ્તાર ચારથી પાંચ ગણા વધી ગયેલા હોય છતાં પણ સાડા ત્રણસો માણસો કામ કરે છે. આ છેલ્લા એ જે તે સમયથી લઈને આજ સુધીના પંચોતેર વર્ષના ગાળામાં દોઢસો માણસોની જ ભરતી કરી શક્યા છે. સાહેબ, અમને ચિંતા એ પણ થાય છે કે આપણું સુપ્રસિદ્ધ સોમનાથ ધામ છે, આજે દેશ પ્રદેશથી માણસો આવતા હોય અને એ જગ્યા ઉપર જો ગંદકીના ઢેર લાગતા હોય કે સફાઈનો અભાવ રહેતો હોય તો આ બહુ ખોટું કહેવાય. પ્લસ અહીંના જે શહેરના આરોગ્યને પણ મોટામાં મોટું નુકસાન છે. સાથે સાથે આ લોકો જે સફાઈ કર્મી છે એને એક જગ્યાએ ત્રણ દિવસે જવું પડે છે અને એ પણ ત્રણ દિવસનો પડતર કચરો, ત્રણ દિવસની પડતર ગંદકી એને ઉપાડવી પડે છે. સાહેબ, આ ખરેખર સીધે સીધું આ એક વર્ગ ઉપર અન્યાય છે સાહેબ. અને હું આપના ચેનલના માધ્યમથી હું સરકારશ્રીને વિનંતી કરું છું કે આ જે અમારા વણઉકેલ પ્રશ્નો છે એનો જલ્દીમાં જલ્દી અંત લાવો. સાથે સાથે એ પણ કહેવાનું છે કે સાહેબ, આ લોકોને જેના હક હિસ્સા મળવા જોઈએ, જેમ કે એના જે સંસાધનો છે, રેકડા, પાવડી, એને ઝાડુ, સાવેણા વગેરે કઈ જ વસ્તુ મળતી નથી, તો એ પણ વસ્તુ મળવી જોઈએ. અને બીજું કઈ કહેવાનું?
સર, સવાલ એ છે કે ક્યાં સુધી તમે આંદોલન ઉપર બેઠા રહેશો, કેટલા લોકો છે?
હવે આંદોલનમાં તો એવું છે સાહેબ, જ્યાં સુધી સરકારમાંથી અમારો કોઈ નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે આંદોલન ઉપર બેઠવાના છીએ.
અચ્છા, પાલિકા દ્વારા પાલિકા સાથે આપ વાતચીત કરો છો તો શું જવાબો મળે છે?
પાલિકાની સાથે અમે ગઈ રાત્રે પણ ગઈકાલે પણ અમે બેઠા હતા અને ઘણી બધી અમે વાટાઘાટા કરેલી હતી, પણ છતાંય અમને એમાં દરેક વસ્તુમાં આશ્વાસન જ લાગ્યું. આની પહેલા પણ અમે ત્રણ નોટિસ આપી દીધેલી હતી, છતાં પણ બી અમારી વાત આજ સુધી લગભગ બે વર્ષથી અમારી વાત સંતોષાતી નથી, એટલે આજે અમારે ના છૂટકે અહીંયા ગાંધી ચિંધ્યા માર્ગે બેઠવું પડ્યું છે.
ફરી તમને આશ્વાસન મળશે તો?
ના સાહેબ, હવે તો અમારા જનસમૂહે, સફાઈ કામદારના સમૂહે નિર્ણય કર્યો છે કે જ્યાં સુધી આપણે યોગ નિર્ણય ન મળે ત્યાં સુધી હવે ઊભું થવાનું જ નથી. આશ્વાસનને હવે અમારે માન્યતા નથી દેવાની.
કુલ કેટલા કર્મચારી છે, ક્યાં કયા પ્રકારના છે? કાયમી છે, હંગામી છે, કઈ પ્રકારના છે?
અમારે કાયમી કર્મચારી બોતેર જણા છે, રોજમદાર કર્મચારી બસો જેટલા છે અને કોન્ટ્રાક્ટની અંદર કોન્ટ્રાક્ટની અંદર કેટલા છે? સિત્તેર જેટલા કોન્ટ્રાક્ટની અંદર છે.
આપની મુખ્ય માંગ શું છે અત્યારે?
અમારી મુખ્ય માંગ એ છે કે અમારે નવી ભરતી કરવી અને જે આખા શહેરની ખરેખર મેં પેલા કીધું એ પ્રમાણે જો પચાસ હજારની વસ્તી હોય અને એમાં બસો સોળ માણસ ભર્યા હોય અને એ પણ ઓગણીસો પચાસની વાત છે, તો આજે એ વાતને પંચોતેર વર્ષ થઈ ગયા, છતાં પણ ગામ ત્રણ ચાર ગણું થઈ ગયું હોય છતાં પણ એક દોઢસો જ માણસની ભરતી થઈ હોય તો સાહેબ આપ શ્રીને ને આપના ચેનલના માધ્યમથી હું સરકારશ્રીને પણ વિનંતી કરું છું હાથ જોડીને કે આ લોકોનું એટલી વારે ઓછામાં ઓછા આઠસો થી હજાર માણસો હોવા જોઈએ તો શહેરને પૂર્ણ રીતે સફાઈ અને સ્વચ્છ બનાવી શકીએ અને શહેરને આપણે આરોગ્ય પ્રદાન કરી શકીએ. પણ આપણે આની અંદર આપણે ચૂક રહી જાય તો ખરેખર શહેરના આરોગ્યને નુકસાન થાય, આપણા સોમનાથ જેવા પવિત્ર ધામની પર પણ ખરાબ એની પણ ખરાબ અસર પડશે. સાથે સાથે આ સફાઈ કામદાર ઉપર પણ એક અન્યાય થાય છે, એને પણ ન્યાય દેવડાવવા હું આપશ્રીને વિનંતી કરું છું.